તો પાટણના રાધનપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. મહેમદાવાદ, પ્રેમનગર, ગૌટીંબા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદ વરસતા ચોમાસુ પાકોને જીવનદાન મળ્યું છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રાજ્યમાં અત્યારે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે અને સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. જોકે ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પાટણના રાધનપુર શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો છે, જેમાં મહેમદાવાદ, પ્રેમનગર, ગૌટીંબા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. જો કે હવે વરસાદને કારણે પાકને જીવનદાન મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પાટણના સિદ્ધપુર તાલુકામાં મેઘતાંડવ જોવા મળ્યું. સિદ્ધપુરથી કાકોશી જવાના માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. સેદ્રાણા ચાર રસ્તા નજીક વાહન વ્યવહાર ખોરવાયો હતો. સ્થાનિકોએ વાહન ચાલકોને અન્ય રસ્તેથી જવા માટે અપીલ કરી. સ્થાનિક તંત્રની જવાબદારી ગ્રામજનોએ નિભાવી હતી. ધોધમાર વરસાદથી સિદ્ધપુરના ગ્રામ્ય વિસ્તારમાં જનજીવન ખોરવાયું હતું. ભારે વરસાદને કારણે અહીં ટ્રાફિક જામ પણ થયો હતો. માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. સિદ્ધપુરથી કાકોશી જવાના માર્ગ પર, જેને લઈને વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. સ્થાનિકોએ વાહન ચાલકોને અન્ય રસ્તેથી જવા માટે અપીલ કરી હતી અને સ્થાનિક તંત્રએ પોતાની અહીં જવાબદારી નિભાવી હતી. ગ્રામજનોએ પોતાની જવાબદારી નિભાવી હતી.
સિદ્ધપુર તાલુકાના અંદર સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાના કારણે સિદ્ધપુર તાલુકાના અનેક ગામો છે પાણીના ગરકાવ થયા છે. મારા પાસે દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. સિદ્ધપુર તાલુકાનું આ કાકોસી ગામ છે. કાકોસી ગામનું જે ગામ તળાવ છે તે ગામ તળાવ તે છે ઓવરફ્લો થવાના કારણે જે પાણી છે તે પાણી રસ્તાના અંદર વહી રહ્યું છે. જે પાણી પાણીનો ધોધ જોઈ રહ્યા છો, કોઈ નદી નાણું નથી, પરંતુ આ ગામનો જે એક જોડતો જે માર્ગ છે, માર્ગ ઉપર જે પાણી છે તે નદીના જેમ વરસી રહ્યું છે. વહી રહેવાના કારણે જે લોકો છે તે આનંદ પ્રમોટ કરી રહ્યા છે અને અંદર નાહી રહ્યા છે. કહી શકાય કે જે એક બાજુ સિદ્ધપુરને જોડતો માર્ગ છે તે પણ પાણીના અંદર ગરકાવ થઈ ગયો છે. જે તળાવનું પાણી જે છે રોડ રસ્તાને ગામના અંદર ઘૂસી ચૂક્યું છે, તેના જ કારણે જે પાણી છે તે પાણી અંદર વહી રહ્યું છે. તેના આગળ વાત કરીએ તો અહીંના જે સ્થાનિક વ્યક્તિ છે તેના જ આપણે પૂછીશું કે આ પાણી ક્યાંથી આવે છે અને કઈ રીતનું છે,
આ અમારું ગામ તળાવ ઓવરફ્લો થયું છે, જે પાણી ગામમાં વળી ગયું છે. ઓવરફ્લોનો રસ્તો પણ બીજો છે અને એના કારણે અમારા અહીં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. અહીં સામે જોઈ શકો છો કે લારીઓ ને એ બધું પણ ઊંધું વળી ગયું છે અને નાનું મોટું એવું નુકસાન પણ ગામ લોકોને થયું છે.
કઈ કઈ જગ્યાએથી પાણી આવે છે?
આ પાણી બનાસકાંઠાના અને સિદ્ધપુર તાલુકાના ગામ મુંબાડા, મેતા એ બાજુથી આવે છે.
તો ચોક્કસથી જે કાકોસી ગામના અંદર જે ગામ તળાવનું તો ઓવરફ્લો થયું છે, પરંતુ આજુબાજુના જે ગામ છે તેનો પાણી પણ જે છે પાણી અહીંયાથી વહી રહ્યું છે અને કહેવા પ્રમાણે જે અહીંના જે વિસ્તારો છે તે પણ પાણીના ગરકાવ થયા છે. જો હજી આના પછી પણ વધારે જો વરસાદ પડે વરસાદ પડે તો અહીંના જે વિસ્તારો છે અથવા દુકાનો છે તેના અંદર પાણી ઘૂસી જવા પામશે. Akhtar Mansuri, Gujarat first, Patan.